એ આતો રે, આતો રે. લ્યા તારે આ ભૂપતજીનું શું કરવું મારે? અલ્યા હું આને કઈ કઈ થાજો કે લ્યા તમે ભાવના છોકરાની ઓર રાખો, આનો રોડ પે રમવા આવતો રહેશે. આ કજ્જાક થઈને હમણાં મારું બાઈક અડી ગયું હોત તો શું ગજબ થઈ જતો હમણાં. પણ ના, હવે ભૂપતજીને મારે સીધા કરી નાખવા છે. હા,
હા,
બ્રમ બ્રમ બ્રમ. એ
અરે ભાઈ, ચોકન તો ગાય ઘા
ફૂમતા કા ખેતરમાં જઉં છું.
ખેતરમાં તો આ ભાવ છોકરાને છોકરા લઈ જાઓ છો તાપનો
ઓય ભૂપતજી સીધા કરવા માટે.
કેમ એટલે સીધા કરવા માટે?
અરે ફૂમતા કા ખાલી હૃદય પર હાથ ફેરો, ખબર પડી જાય તમને.
તમે શું છું
અરે ધબકારા વધી ગયા છે મારા.
હવે? આજે પણ શું કર્યું આ છોકરે?
અરે ફૂમતા કા હું બાઈક લઈને આવતો હતો ને ખેતરમાં હેડ્યો તો બરાબર, આયો રોડ પર પેલી ગાડી લઈને વચ્ચે આવ્યો તે ફૂમતા કાકા મારું મન જોણે છે ઈ તમે બ્રેક મારી દીધી, નક્કી એક્સિડન્ટ થઈ જોત.
હા, હવે હે વાત સાચી હરીભાઈ, તમારી વાત સાચી છે. આ છોકરું જો ને 24 કલાક રૂલ પહેરવાય છે. બોલો, હું ઠપકો આલી આલીને થાચો, ભૂપતજીને કઈ કઈ થાચો કે ઓને ઓરે કરીને રાખો, તમે ઘરમાં રાખો.
અરે ફૂમતા કાકા 17 વાર તો હું કહી ગયો. આ તો હભળો મારી વાત, હું હતો બરાબર, હમણાં કોઈક અજાણ્યો માણસ ગાડી લઈને આવ્યો હોત અને ઓને ઉછીડીને જતો રહ્યો હોત તો ભૂપતજીને ડાકલી ફાડીને ઊભા થઈ રહી ખાલી, કોઈ ના વળે.
હવે હવે ઉભા થઈ ગયા. વાત સાચી છે.
ફૂમતા કાકા મારા ભાઈને જબરજસ્ત આઈડિયા છે.
હે કેમ છે, શું કરો તમે?
હા, ભૂપતજીને મારે સીધા કરી નાખવા છે.
ખબર છે?
હું આને લઈને જઉં છું ખેતરમાં બરાબર, આજ આખો દાડી મારા જોડે રાખવો છે અને હો ભૂપતજીને હળીએ સડતા.
હા, હવે હા, બરાબર. અડિયા સડાવે એવું કરો એટલે ખબર પડે ને. હા,
તમારે ખાલી મારું જેટલું કામ કરવાનું છે કે ભૂપતજીને કહેતા ના કે આ છોકરો હરિભાઈ ભાણ છે.
હે બરાબર.
અને તમને એવું લાગે કે પોણી હવે માથા ઉપર નીકળી ગયું છે તો મને ફોન કરજો.
હે એવી તો ખબર પડે હરીભાઈ મને.
ફોન હું જઉં તો.
હા, તમે ટેન્શન લેવો નહીં, આ વાતમાં મારો ફૂલ સપોર્ટ છે, બરાબર છે?
ના ના ફૂમતા કાકા જો ખાલી હું શું કરું છું.
સીધા કરી નાખો ખાલી હોય.
આ સીધા ડોર કરી નાખું.
આ છોકરાએ મારા ઓળશે ઈલું રમવા દેતા નહીં, ગાડી વચ્ચે વચ લાઈન મેલ દે. પણ ગાડી હવે અપડે પર મેલ દઉં, બતાવું જ ના.
લેજો કાકા, ગાડી હંતાડી દેજો.
ચામ
આ ગાડી રોડ ઉપર પડી હતી, બોલો.
અલે આ છોકરા મારા વર્ષે જાણે હોય તાણે લઈ દે, લઈ દે, નાહી દીધી બોલ.
કાકા, છોકરા રમવાનો વાંધો નહીં, પણ મોટા છોકરા બેસી તો ભાજી નાખે.
હા હા, એ વાત સાચી છે, પણ શું કરું કે હવે તને ના પાડવી.
એમ નહીં, આપણે પર મેલ દો તમે.
તું જા ઘરમાં જઈને મેલે જ જાય.
હારો હારો. કાકા, ઈલું ચો?
હા,
હા
એનું તો ચોક રમતો હશે, તો તો એને માં જોડે હશે,
કાકા, એના જોડે નહીં.
તો તો ચોક રમતો હશે તો કી.
હારો, પેલું બાજુ જોવું હો.
હા જોઈ
ઈલુ, એ ઈલુ, તે રિક્ષામાં નહીં. ઈલુ, અલ્યા ભઈલા, તે ઈલું જોયો તો?
હા, ના જોયો નહીં હો.
લે, આ શિખર ચી બાજુ જ્યો? કાકા, એ બાઈને તો નહીં.
ના હે તો હું શું કહું ખબર છે કે તું હમણાં જા, અમુક સમય હમણાં છોકરા ભેગો રમવા જતો રહેશે અને હું જઉં બાસ્કુજીને ઘેર, એના એમાં રમાડવા લઈ જોઈએ છે.
ના. હા, હારું હો.
હા
ઈલુ, આપણે ખેતરમાં આયા. ખેતરમાં મમ મમ આ મમ લાયો, મમ લાયો છું ભાઈ. આ મમ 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 આરી મમ મમ ખાવું ને તાર ખાવું ને? હેડો ખેતરમાં જઈએ, હેડો.
ઈલુ, ઈલુ, ભાગવા કા, એ ભાગવા કા,
એટલે આ ચોથી તારે હું બગાડવા આવ્યો તું?
ઈલુ એ રંબા આયો તો?
હા, વળી કેમ ઈલુન હોકવા નીકળ્યા છો?
ઈલુ રંબા આયો તો વાયકણ, એટલે ઘેર દેખાતો નહીં.
ચમચો જો.
ખબર નહીં, ખબર નહીં વાયકણ આયો તો.
હા, ખબર નહીં એટલે વૈકણ આયા તો પૂછવા આયા તો, એટલે કહેવા દે એટલે એની માને ને એના બાને ટણો સાડા છે કે છોકરાની વર રાખો, છોકરું ગમે એ રખડતું હોય રહ્યું.
પણ વાઘવા કા, મેં કોઈ દાડો તમને એક શબ્દ કીધો તો?
તારી વાત નહીં લ્યા, પેલો તારો બાર્યો ને કઈડો એની વાત કરું છું. એક દાડો વૈકણ ખરાબ બફોરનું રખડતું તું તે હું તેડીને મેલવા ગયો. એટલે કીધું ભૂપતજી થોડીક વર રાખવા છોકરાની, વૈકણ રોડ ઉપર ફરતો હતો કે એ તો કે ફરક કે છોકરું છે કે રંબા તો થાય કે, એટલે રંબા થાય પણ ઘેર વર રાખો કે આખો દાડો એ નર્વો બેઠો હોય છે લેબડા ને છોકરા ના રમાડે તાણી.
વાત સાચી
અને જો એ ચોક મહેમાન ગતિ જવાનું હોય, ચોક બોલામણા જવાનું હોય ને તો પહેલો તેડીને ઉડ્યો આવશે ગાડીમાં
તમારે કઈ વાત તો સાચી વાઘુ કા, પણ તમે જોયો તો?
તાણી. એટલે ઓના હમણાં નહીં આવ્યો ચોય તાણી, એને હોગવા મિલવો તો કી.
નહીં આવ્યો? એ તો પેલું બાજુ જ્યાં બાસ્કુજી ઘેર જોવા જ્યાં.
હા, તું શાંતિથી ઘેર બેસી જાય, એ ફરશે ને તાણી એને ખબર પડે કે છોકરાની વર કેવી રીતે રખાય એમ.
એને મેલ, એને મેલ, તું તાર પડ્યો છે પાડાન ઘોડ ઘેર. વર રાખતા નહીં, પછી હોગવા નીકળે મારા ઓળખ્યા છોકરાની. જો એ છોકરા રખડતા હોય છે બધા નહીં.
એ બાસ્કુજી,
હો ભૂપતજી.
હું શું કહું છું, કીધું ઈલુ આવ્યો તો હમણાં?
ના ભૂપતજી, આજ નહીં આવ્યો.
એટલે આ છોકરો શીખર ચો જોશે?
ચોક છોકરો ભેગું રમતો છે.
અરે નહીં, હું આખા ચોકમાં જોઈને આવ્યો છે, દેખાણો જ નહીં, બોલો.
તો આમ કરો, બધાને ઘેર ઘેર જોવો, કોક રમાડવા લઈ ગયું છે.
હા, હવે જોવું જ પડશે કે. એ ભીખ, હા, કીધું ઈલું જોયો તો જોઈ?
ના ભૂપત કાકા, ચમચો જો હવે.
હવે એ તો મને ખબર નહીં, ઓર રમતો તો શીખર ચો ગાયબ થઈ ગયો છે, બોલ.
એ ભૂપત કાકા, ગુંડા તો નહીં ઉપાડી જાય?
હા, ગુંડા ના ઉપાડી દો તો હોય જ હતો.
ભૂપત કાકા, સાચું કહું, અમાર નિહાલમાં હે ને બધા છોકરા વાતો કરતા હતા કે આપણી નિહાલ આજુબાજુ ગુંડા ફરી ગાડીઓ લઈને અને નાના નાના છોકરાને ઉપાડી જોઈ.
ના ના, એવું ના હોય, ગામમાં ના આવે તો.
અરે ભૂપત કાકા, માની શોગન ભાઈ.
હારું, તું જાડ, હું એને ગોતું હો. ભાવ હતો એ?
હા કાકા. ના કાકા, આખા વાહમાં ફરીને આ ઈલું દેખાતો નહીં.
એટલે આ છોકરો ચો જો છે. અને હું શું કહું છું ખબર છે, પેલી તાર ભાવ રોડ પર ભેભી રોવા છે, તું એને લેતા આવી જાજે.
હા, પણ કાકા હું કરું કેજો.
અરે તું કહેજે કે તે તો જાળી જાય, ચોય ના જાય. આ ભાવ, વાહ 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 વાહ.
હા
હું શું કહેતો હતો ખબર છે, કે ઘણી વખત હરિભાઈનો છોકરો આ ઈલુને રમાડવા લઈ જાય છે, તો તું હરિભાઈને ફોન કરજે.
હા હા, અરે પણ
ઉવા હોય કદાચ કાંઈ લઈ ગયો હોય તો.
ખરેખર કાકા તમે કોઈ વાર રાખતા નહીં હો.
અલ્યા પણ હું શું કરું કે ઓય રમતો તો રમતો તો ચાણી નીકળી ગયો છે.
ઓહો, ભાવનો ફોન. હવે અરે હળીએ સડ્યા લાગે છે. કો મન કો. હા બોલ ભાઉ.
અરે બા, કીધું ઈલું તમારા ઘેર આયા તો?
હા, ના ઈલું મારા ઘેર નહીં આવ્યો.
નહીં આયો?
ના,
તમે ચોકાણો
હું તો ખેતરમાં.
ખેતરમાં છો એમ ને?
ઓવે.
હા રોડો હરીબા.
એ હા હો, ચમ શું થયું?
એ હા, કોઈ નહીં હરીભાઈ, આ તો ઘેર દેખાડો નહીં ને એટલે ફોન કર્યો હો.
હા, અલ્યા ઓફિસ?
હા, કોઈ નહીં, પછી ફોન કરું તમે.
હા, એ હારું. એ
ઈએ નહીં કાકા.
એટલે આ છોકરો ચો જો છે. એ ભાઉ, તું પેલી બાયડી થોની રાખી જાજે, ના કે મોદી થાય.
આ બાબાજી, એલું તો જો.
હા ફૂમતા કાકા, એલું તો જો હવારાની ખબર જ નહીં, બોલો.
વાહ, તમે હંતાડ્યો છો તો આટલા બધો છે, અને હું જમાડું છું એ તમને ગમતું નથી એટલે હંતાડી દીધો લાગે છે. આટલા બધો છે તો
અરે ફૂમતા કાકા, એવું નહીં, મારા ગળાની છોગન શીખે ચો જોશે હવારાનો અમન કોઈ ખબર નહીં.
હંતાડી.
મૂન ભાઉન ભાઉન યો તઈને જણા ગોતા છે તાણે.
હે યા તારી
હેડજો કાકા, પેલું બચ.
લે
જો જો છોકરો, હજી ભાઈ ફોન કરવા દો.
અરે ભાઈ ભૂપતજી બધો બંને હારીએ સડ્યા છે હો. હે પાઉન ફોન આવ્યો તો એમ? ના ના ના, મારે તો ભલો ઓવે. હારું હારું હારું, હા ની કહું ની કહું ભાઈ, હારું હારું, કશો વાંધો નથી, હારું હારું. હા
એટલે ભૂપતજી, આ ઈલુન ગોતતા તા જડ્યો કે નહીં?
નહીં જડે બાસ્કુજી,
એટલે ભૂપતજી કલાક થયો હજુ નહીં જડ્યો?
નહીં શીખર ચામડા જોત છે.
એટલે ભૂપતજી પાછળ બધે બાવળીએ ને એ જોવું તું કે
બધા બાસ્કુજી ફરી વાળા, ચોય હાથમાં નહીં આવતો.
આ તો હું છોકરો રમવા લઈ ગયો પછી મેલીને આવતો રહી.
બધા છોકરાને પૂછ્યું પણ કોઈ છોકરું નહીં લઈ ગયું.
ભૂપતજી હોજ મળ્યા કોઈ?
કાકા
ના ફૂમતા કાકા, નહીં મળ્યા ચોય હોત.
હે હે ભૂપતજી, બાલ મંદિર ગયા હતા?
હા ઓ એ ભાવ જઈને આવ્યો.
ભૂપતજી અત્યારે તો છે ને ઈશ્વર ના કરાય મારે બધું. ગુંડાની ગેંગ મારી બધી ફરે છે, ગાડીઓ લઈને ફરે છે, બરાબર છે? એટલે ઈશ્વર ના કરાય, કદાચ લઈ જાવ હોય તો.
ના ફૂમતા કાકા, એવું ના થાય.
ફૂમતા કાકા તમારી વાત સાચી છે પણ હોય ના આવી.
એ નહીં, એમની બાસ્કુજી ફૂલ જેવા છોકરાનું થાય શું વાત કરો છો તે?
એ ભાવ તું ગમે એ ગોતકી જાકે તું જલ્દી.
પણ કાકા મુચી બાત જાઉં.
એલો એ એલો
એ ભૂપતજી, કાકા ભૂપતજી,
ભૂપતજી,
ઓ બાસ્કુજી, શું છે?
આ વાનો ઈલુ ખોવાણો છે.
હા, ઈલું ખોવાણો છે?
ઈલુ ઓવે
એ ભૂપતજી,
ઓ બાપુજી, ખાસા 2 કલાક જેવું થયું હવે.
ચાંદનો ખોવાણો છે? હા, એટલા બધા પૂછ્યું આપણા મહેલામાં તમે?
ઓય બધા પૂછ્યું, કોઈને ખબર નહીં.
હે,
હે ભૂપતજી, ગાડી વાળો અડાડી નહીં જતો ને? છોટું નથી ને ગાડી તો?
ના
હે
એવું મહેરબાની કરીને ફૂમતા કાકા મારો પર એવું
પણ એમ નહીં, રોડ ઉપર હોય છે છોકરો 24 કલાક એટલે.
હવે છોકરો મોટો નહીં, છોકરો જાણો છે. ગાડી અડાડી હોય તો ખબર તો પડે કે ના પડે?
વાત સાચી છે પણ આ તો
બધે પૂછપરછ કરી તમે બધે? હા,
કોઈને ખબર.
બધા પૂછ્યું બાપુજી.
એટલે ચોકણ હતો છોકરો આરે
એ તો ખબર નહીં મફુ કાકા, પણ એની ગાડી વાયથી જડી હતી મને, વાયથી.
રોડ પરથી, એટલે ગાડી લઈને રમતો હતો હોય કે?
બાપુજી રમતો તો માર જોડે, પણ ચિયા ટાઈમે શીખર હમણાં નીકળી ગયો, મને કોઈ ખબર જ રહી નહીં.
હવે શાંતિ રાખો ભૂપતજી, હોભળો મારી વાત. કાઠી સાથી કરો, છોકરો ચોઈ નહીં જાય, છોકરો મળી જાય.
હવે
પણ હું શું કહું છું કે વાયકણ આપણે ટોળણ ટોળણ નહીં થાવ, ખોટી વસ્તી રાજી થાય, બધા હરખા ના હોય. લો હાડો ઘેર આપણે વાત કરો શાંતિથી.
ના બાપુજી, હું ગોતવા જોઈએ ને.
અરે ગોતા આપણે બધા ગોતા, જાધન કરીને ગોતા. ચમ લો હાડો ઘેર.
ચાચન મોટા હેડો.
હા
અલ્યા ગાય છે ગાય, આ તો સોનારે ગાય જો. એ એ લે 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 ચાવી લે, ચાવી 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 ચાવી. એ બ્રમ બ્રમ બ્રમ. હેડ તને શેતા બતાવું, હેડ હેડ શેતા બતાવું.
હા માફુજી, આખા આમાં આ છોકરો તોય નથી, એટલે એનો મતલબ એમ લાગે છે કે તો કુંડી પડ્યો લાગે છે.
ફૂમતા કાકા, મારો છોકરો કુંડી ના પાડે ફૂમતા કાકા.
સાચી વાત છે.
એ હા ભૂપતજી, આ બધાની કુંડીઓ તમે સંભાળે?
ના બાપુજી, હું ના ચેક કરી કોઈ કુંડીઓ.
હવે ભાઉ અભળ મારી વાત, બધાની કુંડીઓ તું ઘેર ઘેર જઈને સંભાળે. ફૂમતા કાકા તો કઈ ના થાય, એક વેમ મટી જાય આપણા મનની.
અરે
આપણા પપ્પાજી સાચી કાઢી રાખો, મને તો એવું જ લાગે છે કે કુંડી પડ્યો છે.
ફૂમતા કાકા શું બોલો તમે આવું?
અને તાની પછી
ભૂપતજી બેહો. અરે રોહો નહીં, વભળો મારી વાત, તમે ચિંતા કરશો ને, તમારા છોકરાને કશું નહીં થાય. અરે કોઈક રમાડવા લઈ ગયું છે.
એમાં પછી આ કદાચ છે ને છોકરા ઉપાડવા વાળી ગેંગ આવી હોય અને કદાચ એરી લઈ ગયું હોય તો આ છોકરાને.
હા હવે ફૂમતા કાકા આપણા ગામમાં કોઈ ના આવે, ગેંગ ને ફેંગ મેલો પડ્યા તારે.
એ એ લે લે લે, લાવ ચાવી લાવ. બીજું લેવું હે? આ લે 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 લે. હા હા, ભાઉ જોડે જાવું તારે? હા, નહીં જાવું? હા, રેડ માં જોડે રે બસ. હા, એટલે ભેડા રહેજો ભેડા. એ તું મોટો થાય ને એટલે હારું શાક ખાજો હો. હા, ખાવું હોય ને, ખાવું હોય ને, હારું મમ ખાવું હોય ને. આ ન્યો હેડો. આ અલે હાલ ના ખવાય, લે હાલ ના ખવાય. તાર દોત આયા છે? દોત આયા? આયા છે હો, આયા છે. એટલે બાજરી રહી, બાજરી. આ બધી બાજરી હરીબાની છે, મારી મારી. જો, હા, આ બધા ખેતર મારા છે, જોઈ લે. તું પછી મોટો થાય એટલે ટિફિન લઈને આવજે મારા ઓલે હો. લે હોન, હેડો બસ આપડે હેડો. હા,
જો હું નહીં જોતો બાસ્કુજી, તમે જો.
મત કોઈ નહીં. હેડ બીજી કુંડી હેડ.
એલું બે રહી બે, એટલે બે રહી બે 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 બે. અરે ના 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 ના, ઓ તારે. અરે સોનો રે સોનો રે, તું તો જબર કાઠો છે લ્યા. હે, તારા દાદો ભૂપતજી તો બહાદુર થઈને ફરતા હેડી છે અને તું જબર કાઠો છે હો. ના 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 ના, હેડો મમ બતાવું, હેડો મમ આલુ મમ.
હેડ.
ભાઉ, આ તો કીધું એટલે જોવું પડે, પણ આપણા મહેલાની એક એક કુંડી ખુલ્લી ના હોય. કેમ કે પેલા ગામમાં પેલા જાધાજીની કુંડી છોકરો પડી ગયો હતો ને, તારનો આપણા મહેલા નિયમ કર્યો કે કોઈએ કુંડી ખુલ્લી મેળવી નહીં. હે
હવે ભૂમતા કાકા મેલો ને એની વાત પડતી. હવે અભળો મારી વાત, કોના માટે મારા ભાઈ રસ્તો છે કે આ વસ્તુ રીત લીધા જેવી નહીં, અને હાથ ઉપર હાથ ધરીને આપણે બેહી ના રેવરાય, પોલીસ કેસ કરી દો.
કેમ? હે, એવું એમ?
હા, એટલે પોલીસે ખોળો ને આપણે ખોળો.
હા હા.
શું કર્યું જોઈ બધી કુંડી? હા, કમ્પ્લીટ.
ઓય, ચોય નહીં, કમ્પ્લીટ રહી બધી કુંડીઓ.
હવે અભળ મારી વાત, એટલે આ રોહિન કું છું ભાઉ, જા આ છોકરાનો ફોટો પડ્યો છે, ફોટો લેતા હેડ હું જઈને પોલીસ કેસ કરી આવું. એટલે પોલીસ તો ખોળતી થઈ જાય અને આપણે બધા અલગ અલગ ખોળવા જતા
આ એ વાત સાચી.
બાપુજી, મને એવું લાગે છે કે આ છોકરો આપણે ખોઈ બેઠા.
નહીં કોઈ બેઠા. ભૂપતજી, ડોહા તો ગજબ કર્યો.
એ ભાઉ, લોટો બદલાવજે.
કડવું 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 બોલો છો ભૂપતજી.
એ ભાઉ, લોટો બદલાવજે ફટાફટ.
પાણી ભલાવજો, પાણી ભલાવ ભૂપતજી.
બોલો ભૂમતા કાકા.
હલો હરીભાઈ, હું તો જબ્બર ચાલશો છે. ભૂપતજી બે ફોન થઈ ગયા છે અને મફુજી પોલીસ કેસ કરવાની કીધી. બોલો હવે કહું ના કહું?
અલ્યા કે કે મુર્ગા કે, અલ્યા તે તો હલવાયા. અરે હું ઈલુને લઈને તરત આવું છું.
હારું
ભૂપતજી,
કાકા ઈલું ચોઈ નહીં જાય, ચડી જા કાકા.
ભૂપતજી, ભૂપતજી,
કાકા કાકા
હેલો હેલો
કાકા
એ બાપુજી પાણી લાવજો.
કાકા જડી જા કાકા,
હેલો આવ્યો.
આ પાણી પીવો થોડું, પાણી પીવો.
પાણી પીજો.
વાપરે ખુશખબરી, એનું હરીભાઈ પાસે છે.
હેલો
ભૂપતજી
અરે કાકા હરીબા જોડે નહીં ઈલું, મેં ફોન કર્યો તો તે મને ના પાડી હતી.
શાંતિ રાખો.
અલ્યા ભાઈ ઈયન જોડે છે.
એ ભૂમતા કાકા, શું ધાર્યું છે તમે?
હા, શું કહું છું ભાઈ,
એટલે મગજની નહો ખેંચી નાખો તો ભલા આદમી તમે.
મન માની જોગન, મન માની જોગન, હા શું કહું છું?
હા
હવે આવા ટાઈમે મજાક ના કરો ફૂમતા કાકા.
હા યો કો, હા શું કહું છું?
ફૂમતા કાકા
હે
પણ તારે કે હાથ બોલો છો?
હરીભાઈ પાસે છે, હરીભાઈ પાસે છે, ચિંતા કરશો નહીં.
પણ તમે શેઠની ખબર પડી.
એટલે આવે છે હાલ જ ફોન કર્યો મેં.
હા
ભાવ હું હરીફાઈ જોડે તો. હેલો
એ ભૂપતજી,
હેલો,
આને આવ્યો તો ચિંતા કરવાની જરૂર હતી.
ચો જતો રહ્યો તું? હા
છોકરા ચોકન જોતો તને કોણ નહીં ગયું તું?
હેલો
ચિંતા કરશો ને, હવે આવી જશો છોકરો.
ભાઉ, લે મમ્મી જોડે લઈ જા ને કે એ યાટીન મરી જાય.
હા હા,
જાઓ. હા
ભૂપતજી આવો, બેહો.
એટલે એ 25%, એટલે ફૂમતા કાકા તમારું મગજ નહીં લ્યા.
કેમ
આ વાત ચેટલા બધા પહોંચી ગઈ હતી અને તમે મને છેલ્લે ફોન કર્યો.
તમે ના પાડી હતી મને, ખબર રીતના કહું?
અરે ભાઈ ઓય, આ છોકરો તમારા ફાયણ હતો તો પછી તમે ભૂપતજીને કેમ ના કીધું કે છોકરો મારા ફાયણ છે?
હા બાપુજી, મારે ભૂપતજી નતું કેવું, એનું કારણ છે કે મારે ભૂપતજી સીધા કરવા હતા.
એટલે કોઈ દુશ્મની હતી તમારે?
ના, ભૂપતજીથી મારે કોઈ દુશ્મની નહીં.
તો પછી?
મફુજી વાપરો મારી વાત, હું સવારે વતન બાઈક લઈને નીકળ્યો બરોબર, અને વાનો ઈલું રસ્તા ઉપર રમતો હતો પેલી ગાડી લઈને.
હા હા
આ તો મફુજી મારી અડફેટામાં આવતા આવતા રહી ગયો, મેં શોર્ટ બ્રેક મારી નાખી, ઈલું ઉછેડી જોત.
હા
હવે આ તો હું હતો બરાબર, કોક અજાણ્યો મોણ ફૂલે ફૂલ સ્પીડમાં ગાડી લઈને નીકળે અને ઈલુને ઉછેડી મેલે તો આ તો ડાકલી ફાડીને ઉભા રહી કે.
હા, કોઈ હાથમાં ના આવે.
અરે મફુજી, આટલે વાત પૂરી નહીં થતી.
હા,
અત્યારે ગોમે ગોમ પેલી ગેંગો ફરતી હોય છે, ખબર છે કે છોકરાને ઉઠીને લઈ જાય, એની ગેંગ કદાચ લઈ જાય તો ચોકણ ઈલું ગોતો તમે.
ઓ હા હા હા, વાત સાચી, એ વાત સાચી તમારી.
અને મફુજી, હું ફૂમતા કાકા કઈ ગયો તો કે ફૂમતા કાકા આર્યા બધા હળીએ સળી અને કદાચ થઈને વાત વધી જાય તો મને તમે ફોન કરજો.
હા,
પણ આ ડોહાઈ છેલ્લી હે ફોન કર્યો કે પોલીસ સ્ટેશનની વાત આવી અને ભૂપતજી બે ફોન થઈ ગયા તાણી ફોન કર્યો.
આપણો હરીભાઈ, ભૂપતજી અમે સીધા દોર થઈ ગયા છીએ એટલે આપણે ટેન્શન લેવાની જરૂર નથી.
બાબડી મુઠા, તારા મને નતું કેવું પણ મારા છોકરાને તો કેવું તું. મફુજી એનો નોકરીથી આવ્યો તારનો એના છોકરાને ગોતે છે. અને બીજું કે પેલી એની વહુ એ બાપડી ગાધા પીધા વગર એના છોકરા વગર બે રીતે લ્યા, તને શરમ નહીં આવતી? તું મારા મારા ભેગો રહીને મને ગોતવરાવે છે મૂર્ખા.
ભૂપતજી
ખરેખર ભૂમતા કાકા, હદ હોય, હદ હોય, મજાક કરવાની હદ હોય. આટલી બધી હદ ના જવરાય તમારે.
અમે તો મજા કરી છે, અમે તો મજા કરી છે.
હા, આ મજાક જ કહેવાય. હોભળો મારી વાત કે મજાકમાં મજાકમાં હાનું બહુ થઈ ગયો હતા. ભૂપતજી હમણાં બે ફોન થઈ ગયા હતા, કદાચ હા ના થઈ ગયો હોત ને જતા રહ્યા હોત તો શું કરો તમે? કોને જવાબ આલો?
ભૂલ થઈ ગઈ ભાઈ,
હે, આવી ભૂલ ના હોય ભલા આદમી.
અને મારું તો ઠીક છે મફુજી, કદાચ આ મારા છોકરાને મારા છોકરાની વહુને કોઈ થઈ ગયું હોત તો શું થયું તે છોકરાનું?
અરે આવી વાત હોભળીને ગમે ત્યાં થાય, ગમે ત્યાંનો જીવ તાળવે સોંટી જાય. આવી મજાક ના કરાવરાય ભૂમતા કાકા.
વાત સાચી છે મફુજી, પણ ભૂલ થઈ ગઈ અમે ભાઈ.
કોને ભૂમતા કાકા તમે ભૂલ સમજો છો? હવે હોભળો મારી વાત કે જેને પોતાનો છોકરો ખોવાય ને તાણે ખબર પડે કે કેટલી વેદના થાય છે. આ ભૂપતજી જોઈ લીધું ને એને વેદના થઈ.
ફૂમતા કાકા, આવી મજા કદી કોઈને ના કરાય. એના કરતા જે કહેવું હોય ને 5 જણા ભેગા કરીને કહી જાવ તો તમારે મને.
અને હરીભાઈ તમે મજાક કરી પણ ખરેખર તમને મજાક કરતા ના આવડી. આ મજાકમાં મજાકમાં આ એક આધાનો જીવ આજ ખોઈ રહ્યો.
અને મફુજી, આ છોકરાનું તો એકલું ભૂપતજીને કહેવાની જરૂર નહીં.
ભૂલ થઈ ગયો.
આપણો આખો મહેલો એવો છે. આ જેણોજી, સુરજજી, ભેમોજી, કપૂરજી બધા રોડ પર બબે બબે છોકરા લઈને બેઠા હોય છે.
સાચી વાત છે.
આ એ વાત સાચી.
અને આખા રોડ પર છોકરા ઓમથી ઓમ ને ઓમથી ઓમ જતા હોય. લ્યો,
પણ આમાં બાસ્કુજી જેવું છે ખબર છે, બધી મને ખબર છે, પણ અત્યારે આપણે કોકના છોકરાને ઠપકો આલવા દો ને એટલે એના માવિત્રને ગમતું નહીં. અને એમાંય બૈરા પોખરા જેવા મોઢા કરી કરીને બાયણે આવે છે બોલવા.
ત્યાંમાં તો મફુજી કોઈ કહેતું નહીં.
હા,
આની બાસ્કુજી, તમે પેલા કપૂરજીની વાત કરો છો, એ દાડો ચેવરી ઉગે છે તમને ખબર છે? વહેલા ઉઠ્યા નહીં કે બાઈક ને કિક મારીને તૈયાર કર્યું નહીં, એક છોકરું હળવું ફરીને બેઠું હોય, એક ડેકી આગળ બેઠું હોય, દિલ્હીના બે બે છોકરાને જેટલી ગળા ઓટો ના મરાવી એટલી ગળા એને દાડો ઉગતો નહીં.
ભૂપતજી, તમને કહું છું કે ઈલું નવા રોડ પર રખડવા ના જવા દેતા.
બાસ્કુજી, આજથી ઈલુ માટે લોક. ઈલુ હવે વૈકણ જ રમશે, બહાર નહીં આવે.
હવે ભૂમતા કાકા હોભળો, મારે હરીભાઈ તમે હોભળો કે હવે મજાક કોઈ દાડો ભૂલે ચૂકે તમે કરતા નહીં, કદી નહીં કરો.
હા, ના નહીં કરો ના.
કે હવે હો હોના છોકરા કોઈ દાડો બહાર લઈને ના આવે એવી કાળજી રાખજો. એ વાતની તમારા બધાને ખમાન મજા.
હા, મારું SB HINDUSTANI. હા.